નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. મિત્ર, આજનો આ વિડીયો છે કે નાસા કંપની એક મોટી જાહેરાત કરી છે. જે નાસા કંપની છે તેને એમ કહ્યું છે કે આજે પૃથ્વી ઉપર સૂર્યગ્રહણ થવાનું છે, જેના લીધે પૃથ્વી ઉપર ઘણો બધો બદલાવ આવવાનો છે. શું શું બદલાવ આવવાનો છે તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહો, હું તમને જણાવું છું કે આજે શું શું થવાનું છે. મિત્ર, આજે 9થી 3ના સમયમાં સૂર્યગ્રહણ થશે અને 9થી 12 વાગ્યા લગીન એવું સૂર્યગ્રહણ થાય કે પૃથ્વી ઉપર અંધારું પણ થઈ જવાનું છે અને પૃથ્વી છે તેના આડે ચાંદ આવી જવાનો છે, એટલે કે સૂર્ય ઢકાઈ જશે અને સૂર્ય ફરતે કેવી રિંગ બનશે જે તમે જોઈને ચોંકી જશો, જે જીવનમાં ક્યારેક ક્યારેક જ જોવા મળે. એટલે બધા મિત્રો ખાસ જોવાનું ભૂલતા નહીં ને જે આજે ઘણો બધો બદલાવ એવો થશે કે ઇન્ટરનેટ કોલ પણ, ફોન પણ નહીં લાગે તેવું ઘણું બધું થશે અને આ નજારો જોવા ઘણા બધા લોકો પણ ભેગા થાય છે અને તમે પણ જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો શેર કરજો તમારા દોસ્તો અને મિત્રને, જેથી તે પણ જોવાનું ના ભૂલે. તમે મિત્ર ખાસ કરીને વિડીયો શેર કરો ને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્ર, ખાસ કરીને આ વિડીયો વધુ વધુ લોકોને શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી બધા લોકો જોવે અને સૂર્યગ્રહણ વિશે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણ અમુક વર્ષોમાં ક્યારેક ક્યારેક થતું હોય છે, એટલે બધા મિત્રો ખાસ જોવાનું ભૂલતા નહીં અને વિડીયો શેર કરો.